મનુજી, અમે તો આઠામાં આવી જઈશ, અમે ચિંતા નહીં.
હા.
જુગાર રમવાની એવી મજા આવશે ને.
સાચી વાત શંકરજી, હા, આઠામાં ઉપર જુગાર રમવાની તો જોર મજા આવે.
મનુજી, અમારા ગામમાં તો હે ને, હું હવારોથી નીકળી જાઉં ને તે બીજા દાડા શેઠ આવું.
સાચી
એટલે હવે તમારા ગામમાં રમવાનું છે. આ અઠવાડિયું હમણાં ઘરની બહાર પગ ના મેકતા. આ નોમ લીધે લીધું જુગારનું પાછા બે જણા.
ચમ?
હું જમ?
આઠામાં તો રમવાનું જ હોય કે.
અરે નહીં રમવાનું મનુજી, કીધું જો કરા, અમારા ગામમાં આ બધું નહીં ચાલતું.
એટલે
એટલે હું આ તહેવાર આવે ને એટલે આ જુગાર એવું નહીં રમવાનું. બધા ભેગા મેળીને ગામમાં બેહું મોજ મજા કરે, બાકી આ ના ચાલે અમારા ગામમાં.
અરે તમારા ગામમાં ના ચાલતું હોય પણ અમારા ગામમાં તો રમાય છે, જોરદાર રમાય છે.
શંકરજી, અમારા તો જબર રમાય.
મનુજી, તમારા હોય રહવું હોય તો રો, હું શું મારા ઘેર જતો રે. અમે મારા હોય કોમ કરવા નહીં રહું, હું એકન કોમ જ કરવાનું, બાજી નહીં રમવાનું.
તે કશો વાંધો નહીં, તમારા ઘેર જઈને રમજો, હોય એવી જરૂર નહીં તમારી, પણ હોય જુગાર રમવા નહીં મળે, ચોખ્ખું કહું તમને.
તને એ તો મને ખબર છે. ઓમાય ગફુરજી, તમે લુખ્ખા છો ઈમો, પૈસા આલવા પડે, પૈસા રમવા ઈમો.
એ લુકો શંકર,
પૈસા તો હાલથી જ કશે ને, આ કોમ નહીં કરતા આપણે વાકણ.
અરે કોમ કરીએ છીએ ઓન તો સારું લાગે છે. તમારે ઉતરો મનુજી, આ રહ્યા ને શંકરજી કદી રહ્યા નહીં રમ્યા વગર આઠેમ વગર.
કશો વાંધો નહીં, તમારા ઘેર જઈને રમજો.
ઓ
મનુજી, આપણે રમવા નહીં પાછી આ જુગાર ખબર છે ને?
જો કપૂરજી, જુગાર તો રમવાનો પૈસા આલવા પડશે, અમે કોમ નહીં કરતા હોય કણ.
એ તમારે જવું હોય તો જતા રહો ઘેર.
એ ગફુરજી, આ ઉપડે અમે તો.
હા તે નેકળો કીધે મનુજી,
ઓ
તાન તમે જો, હું તો રહો, મારે તો ત્યાં કોણ છે તાન?
અરે યાર, તમાર તો કોઈ નહીં પણ અમાર તો ઘણું સપા છે.
જો જો જવું હોય તો
અરે
ના ના
તમે
વેચી મારી રમે ઈકણ તો અમે.
હા તે વેચી મારજો.
ના ના કપૂરજી, મારે તો નહીં જવું, હું તો રહું.
ઓય હું કોમ કરવા પડી રહેવાનું તમાર ઘેર? ખાલી રોટલા ખાવાના કોમ કરવાનું?
હા તે આવતા નતા વળી.
અરે 12 મહિને તહેવાર આવે છે, રમવું એ પડે.
હા તે રમજો ઘેર જઈને.
એમ કે પૈસા લો પડે છે.
અરે પૈસા તો છે, રો રો હોય પણ દુકાન નહીં રમવા મરે.
લાવો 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 રંબાજી,
એ તો હાલ નહીં, તહેવાર તો બધે હજી બે દાડા વાર છે.
કોઈ પૈસા વાપરું એવો નહીં. હું આઠેમાં તો ધમ ધુકાટ રમું છું, ગોમ વચ્ચે વલ્લા.
આ બધું અમારા ગામમાં ના ચાલે, દારૂ ના જુગાર બધું ચાલતું એ તમારા ગામમાં.
ઓ
મનુજી, સારું કર્યું આ જેવું પછી તાવરો હતો.
હા
હું કહું છું, જ્યાં મરચીઓ છે ને તમારા પાસે એ ઓર કરી દેજો, કારણ કે આઠમ આવી છે એટલે ચોરીઓ તો થવાની જ.
હા, ઓ
એટલે આ બધી હોર રાખવી પડે મનુજી. અને આપણે સો તિજોરીઓ છે ના ઘરનો દરવાજા છે તે હોર રાખીને બેહીએ 24 કલાક.
વાત સાચી. ના હોય તો મેં મેકી, હું તમારા લાઈન આવ, તમે જોર કરી દો ને.
હા એ કશો વાંધો નહીં, લેતા આવશો મેલીશ.
હા, કારણ કે આપણે કોમ જવાનું હોય ને વળી.
એ સાચી વાત છે, નકા મારા ગામના તો ખરાબ મોન જ છે. આ જોતા નહીં તારા દિવસ ચોરીઓ કરે છે અને આવો તહેવાર આવતા જપું જ ના.
લ્યો, આ મારી મરચી હતી ને મેં મેકી હતી, પણ તમે તમારી તો ઓર કરો.
કશો વાંધો નહીં, હું અરે કરી દઉં છું બરોબર. અને હું આવું છું હાલ ગામમાં જઈને.
હા રેડો.
શું કીધું?
હા, આખા પ્લાન પર પોણી ફરી વળ્યું. આ મરચીઓ વેચી અને રમવાનો પ્લાન હતો અને ગફુરજી લઈ જાય, આમ કરવાનું હું મારા હવે.
આ મરચી હોત તો વળી વેચીને રમવા જોત જુગાર. અમુ મારા કોઈક આઈડિયા કરવો પડશે. અમે આ મરચીઓ હતી, અમે તો જતી રહી.
હાય, હું એ કેટલા દાડાથી વિચારતો તો કે આઠમ આવે છે અને હું કરું, સ્વતી પૈસા લાવું, પ્લાન કોઈ આઈડિયા મગજમાં નતો આવતો, પણ આજે આવી ગયો છે. આ મનુજીની મરચીઓ ખરા ને, ના હોય તો વેચીને અને જુગાર રમવું છે. જો જુગાર રમીને પૈસા જીત્યો ને તો આવી તો બે જોડ લાયો, એક મનુજીની અને એક મારી. પણ અત્યારે તો વેચવા દે, પછી થઈ પડશે.
હા, આઠમ આવી જઈ અને પૈસા છે નહીં હમુરદા. અમે કરું તો શું કરું? અમે આઠમ આવી જઈએ, પૈસા હમુરદા છે નહીં. આમાં 500 રૂપિયાથી તો કોઈ આઠમ થતી હશે? ના હોય તો જવા દે મને, ડાહાજી પાસે જવા દે. આ પેલો વીઘો હે ને ઓબાવાળો, એરિયા મેલ દેવું પડશે, કારણ કે ઓબાવાળો વીઘો મેલી અને ડાહાજી પાસેથી લાખ રૂપિયા ઉઠાવા દે. પછી તો જીતે એટલે પાછી લઈ લે જમીન, એમાં હું. અને આપણે ઊંટ તો જીતવાના જ, કારણ કે જઈ સાલ હારી ગયા તો આ સાલ તો ના હારું. લાખ રૂપિયા ડાયાજી પાસેથી લઈ આવવા દે.
હા, આઠમ આવે છે પણ ગોમ્બા એવો બંદોબસ્ત તો કરવો છે ને તે જુગાર તો કોઈને રમવા જ નહીં દેવા. અમારો છોકરા બગડે છે એટલે જુગાર તો કોઈ રમવા જ નહીં દેવા.
હા,
કુંવર ચો જી આવ્યો?
અરે તમને હોકતા હતા ને વળી તમે હોમાં જ મર્યા હો.
શેમ મને હું કવા હોકતો તો વળી?
મારે થોડું પૈસાનું કામ પડી દઉં એટલે મેં કીધું ના હોય તો ડાયાજી પાસે આવવા દે મને.
શેમ તારા વળી હાના પૈસાની જરૂર પડી?
મારે જરૂર હતી એટલે પૈસા લેવા આવ્યો.
જુગાર માટે પૈસા લેતો તો નહીં આલું હો, કારણ કે હું તો ગામમાં બંદોબસ્ત કર્યો છે, કોઈને જુગાર નહીં રમવા દેવાના.
ડાયાજી, મારા ફુવો બીમાર પડ્યા ને તે મારે ઈવાન હાલવાના દવાખાનામાં હતી.
તારા જોઈતો ફુવો?
ઓવા,
એટલે જોઈતો ફુવો તો જોરદાર માણસ છે યાર.
કારણ ઈવાન માટે જ મારે લઈ જવા.
એ તો મારા ખાસ ભાઈ બનશે આવે એટલે મને ભેગા થયા કર જોઈ જ નહીં.
હા,
તે એવું જવું થયું જોઈતા ફુવાને
હવે બીમાર પડ્યા, મુએ ત્યાં જવું તાણે ખબર પડે દવાખાને.
તે પૈસા લેવા છે?
ઓવા,
પૈસા તો પડે પણ પૈસા તો એટલા માલવા નહીં. આ તો કુંવરીઓ છે, કુંવરિયા તો વિશ્વાસ કોક તો વસ્તુ લેવી જ પડે ના, પણ આધાર તો કોક મારે લેવો પડે કે. કુંવર પૈસા તો આલું પણ કોક તો આધાર જોવો કે મારે.
આમ હું આધાર હું આખે આખું હું ને ડાયાજી.
એટલે તને લઈ જાય હું કરું હું તાણે?
શ્યામ પૈસા હું નહીં આલું પાછા,
જો કુંવર અત્યારે પૈસાની વાતમાં કોઈનો વિશ્વાસ નહીં રાખતો, કોક તો આધાર મારે જોવો કે. પૈસા હાલવાની ના નહીં, પૈસા તો હાલ દઉં તને.
પણ હાલ તો મારા પાસે લેગો ને જબ્બો જ છે, બીજું કોઈ છે નહીં પહાડ.
શેમ લેખો જબ્બો છે?
ત્યાં બીજું શું છે મારા પાસે?
ઘણું એ છે તમારા પાસે તો હાલવું પડે તાણે.
શું ગણવું?
હું ઘણું આ પણ ડાયાજી કહેતો ખરા.
પેલી ડોશી વાળું નહીં?
હા, પેલું ઓબા વાળું.
હા, એને આધારમાં બોલાવું તો આલું પૈસા તને.
હા તે તાણ ડાયાજી તમે વાવજો હરો તાણ અને લાખ રૂપિયા આલો મને.
લાખ રૂપિયા આલું, જે દાડ તો મને લાખ રૂપિયા આલે એ દાડે એ હેતર તારું પાછું.
હાલે પૈસા છૂટું હો ડાયાજી.
હા, આલે પૈસા છૂટું.
હાર દે શેના હાલો પૈસા?
પૈસા તો આમ જઉં તું અત્યારે મને ભેગો, હું જઉં છું બેંકમાં, તે પૈસા લેતો આવું, પછી બપોરે આવી લઈ જજે.
હા તે બપોરે આવો ડાયાજી, ભૂલ ના કરતા પાછા.
હા હેડ, બપોરે આવજે. ફોટ હાલ કીધું ને પટી ગયું.
હાર
અને એમાં પાછા જોઈતા ફુવા માટે પૈસા દઉં, હું ફટ લઈને પૈસા આલી દઉં.
મારા એટલા જ ફુવો છે અને એટલા ફુવાને મારા હાથ બાપરે
વાત કરી તારા ફુવો છે ને મારા ભાઈબંધ છે, આ મારા બે વાળું કોણ થાય નહીં.
તાણ પાસે. અને હગાનું
અને મારા કહેવા હતા કે જોઈતા તારા માટે પૈસા મેં મોકલાયા હતા.
અને ડાયાજી હગાનું કામ ના કરીએ તો આપણે શું કરવાના તાણ પાસે.
વાત કરી છે હેડ. હા હેડ, હું જતો આવજો હો.
હા હા હાય ડાયાજી બા મેર પડી ગયો હો. આમાં જોઈતા ફુવાનું બોનું ના કાઢ્યું હોય તો આ ડાયાજી પાછા નહીં આલે એવા. ખરેખર મારા આઠમનો મેર પડી ગયો. અમે કોઈ ચિંતા નહીં, બિંદાસથી રમવું જો અને આઠમ થાય એટલે ઘણું થઈ ગયું.
હા, કંટાળી જાય છે હો. મથીન તહેવાર આબા થયા છે, હાલ ખીચામાં એક રૂપિયો નહીં. બોલો શું કરવાનું? આ બીજા તહેવાર તો મુવા વિસીન જતાય રહેશે, પણ મારો પ્રિય તહેવાર આવે છે ગોકુળ આઠમ. અને આઠમના દાડો તો પાછું આ તખાજીનો જુગાર રમવા જુઓ, પણ હાલ ખીચામાં એક વાનોય નહીં. શું કરવાનો? ગમે તે કરી પૈસા તો લાવવા પડશે કા. હા, એક આઈડિયા છે મારા પહાણ. ના હોય તો એ આઈડિયા વાપરો ને તો પૈસા જ પૈસા થઈ જાય એવા છે. આપણો ભેંસ તૈયાર થઈ જાય છે, ના હોય ને તો એ ભેંસને વેચી જ મારું. 60,000ની ભેંસ છે, પણ ના હોય તો 50 તો 50 વેચી જ મારવી છે. નહીં લાખ 1.5 લાખ રૂપિયા થઈ જાય તો વળી એનાથી બે બીજી એ લાવી દઉં. ના હોય તો એ ભેંસને વેચી મારવા દે એટલે પૈસા આવે કે એટલે પછી સીધો રમવા. ના હોય તો ભેંસ જોઈ આવજે અને કોકને વાત તો કરવી પડશે કે. ઓહો, અરે હોનું ગેસ છે ને આપણા ગામમાં ખોવા નીકળ્યા છીએ. પેલી ભેંસ તો હજી થોડા મહિના કાચી હોય ને એવું લાગે છે, પણ અરે ભેંસ આપણા તૈયાર થઈ જાય છે. ના હોય તો વાત કરવી પડશે અને વેચી જ મારવી છે. વાને વધારે રાખવી નહીં. એમ ટૂંકા દાડામાં વેચી મારું તો રંબા થાય કાંઠે. એમ કશો હતો નહીં. ના હોય તો ગમો બાદ જવા દે અને કોકને વાત કરવા દે. કોઈ ઘરાક આવે ને તો આવા હોય કણ. ના તો ગમો જ નીકળવા દે એમ. 1 2 3 4 5 6 7 8 9 10. ભેંસ વેચીને તે સારું કર્યું. આપણે સીધા 50,000 રૂપિયા આવી ગયા. હાઈટમાં વાટ જોવા રહેવાત ને તો આઠમ જતી રોત, પણ આ આઠમ આવતી હતી ને એટલા 50,000માં વેચી મારી. અમે ચિંતા જેવું નહીં.
આ વખત તો જુગાર રમવાની મજા આવી જશે. 50,000 આવી જશે એટલે વાંધો નહીં. ગમે.
હા હા તખાજી, અરે હું અંતારો હો.
કશું નહીં, કશું નહીં કુંવર.
અરે હું તો તમારા પાસે આવ્યો હો યાર.
મારા પાહન ચમ આવ્યો?
ચમ આયોજન કર્યું કે નહીં આઠમનું કોઈ?
અરે કુંવર, આયોજનની તો વાત થાય એવી નહીં. આ વખત તખાજીને એવું આયોજન કર્યું ને, આખા ગામમાં કોઈ આયોજન નહીં કરતું હોય. ગમે તો લગ્ન પ્રસંગ હોય, જમણવાર હોય, તોય કોઈ ના કરતું હોય એવો.
કના લગન છે લે? કંકુતરે તો સપાઈ નહીં તારા છે.
મારા છે મારા.
ફોન તો ઊંઘમાં જ જાય હ.
ઓહો, કહું છું પેલી ખેમલી શું જઈએ?
એ તો નહીં પિયર જાય રાખડીઓ લઈને.
ઓય, એમાં બોલો છો આટલું બધું? નકા તો પાછા બીવાય છે જબ્બર.
ઓહો, બોલવું જ પડે જ કા.
શાનું આયોજન કરો છો?
પેલું
પેલું કોઈ સમજણ ના પાડી કુંવર.
ગફુર આઈએ,
તાલ્યો પાડવાનું.
રાસ ગરબા રમવાના છે?
અલ્યા
આ વાને તો મગજ જ નહીં.
અલ્યા, રાસ કરવાની વાત નહીં, આપણા અઠ્યામાં આવે છે.
હા, એ બરોબર, કશો વાંધો નહીં, રમવાના આપણે એ દાડા ગરબા મજા આવી જશે.
તું ઘેર જજે, ઓથી ઊભો થજે, માથું ચડાયો વગર ખબર કશું પડે ના એમને આઠેમ ગરબા ગાવાના.
હા, આમાં ઘર ગુંબા જોઈએ એવા જ છે. અરે
આમ આ ગગલીને આજીવન અને ગરબે જ રમાડે છો, કશું કરાયું નહીં. ઓને હારીમ ગોળે વાળી હોય ને તો એનો પેલો જાય.
તમારા જેવા નહીં પાછા આ ઠરે ને ઠરે ઉપડ્યા હોવ.
અરે જવું જ પડે કે.
અને આ જો કેટલી પોતમો ભરી, હજુ કોઈ મેન નહીં આવ્યો.
લે ગફુરિયા, આઠમ કરવાની હે, ચો બાયડીની વાત લાઈન મેલે.
હા, એ બરોબર, હા ઠમ કરવાનું એ તો તૈયાર છે. શું પ્લાન છે?
અરે ઘણો પ્લાન છે, પૈસા હોય તો રમવા દેવામાં આવશે, કોઈ ઉછીના હાલે નહીં.
ના, અમે તો ભિખારી છીએ ને, અમાર પાસે કોઈ ના હોય. અમે તો રોટલો, હુકો રોટલો અને મરચું જ ખાઈએ છીએ.
આમાં આજીવન ભિખારી જ છે કે એના કરતા ના હોય તો વાટકો લઈને જતો રહ.
એ તકલા, હું બોલું છે તને ફોન છે?
તો તાનું પછી રમવાના પૈસા છે બતાવજે સર.
તું મારો ભાઈ છે તો તું બોલ્યો એટલે ના કુંવરે બોલ્યો તો બે લાફા મેલો.
મેલકી દે.
એટલે દર આઠમ અરે 1000 1500 લઈને આવે અને પછી હારીને ઘેર.
હું કા
હા
તારા જેવો નહીં ભિખારી.
અરે ભિખારી હું
સારું હેડો. એ કુંવર જો કાલે સવારે આયોજન કરેલું છે તો રમવા બધાને જાહેર આમંત્રણ.
ડાયરેક્ટ આમંત્રણ
તખાજી,
હો, આ વખત પત્રિકા નહીં છપાઈ.
એવું છે એમ?
ઓહો, અરે તું તાર આવી જજે કે આ વખત હે ને, પેલા વખત તો પોલીસને ખબર પડી હતી, આ વખત તો પોલીસ આપણે ખોરશે એવું આયોજન કર્યું છે.
તો કોણ ગોઠવ્યું છે? એવું છે? તખા યાર, પોલીસના હાથમાં ના આવે ને એવું કોઈ સારી જગ્યા ખોરજો યાર.
ના હોય તો તને કુવામાં ઉતારી દેવું
મને એકલા તો ચાલે, બધા હોય તો.
બધા.
એટલે આટલી બીક લાગે તું કે હવે રમવા ઘેર પડી રહેતો હોય તો.
તો તાન પછી
એ
અને હું વાપર પાછો એક ચોખ્ખી વાત કરું હો, અને પેલા ચોરન તો લાવતો ના કે રંબાય ના આવતો.
તાણે
છે ચોરન એક તો જો બિસ્તરા પોટલા ઉપાડીને.
આ પેલા બે નહીં જતો રહ્યો.
અરે મનુજી તો બચારા ખરા ને, એનો સ્વભાવ સારો છે, થોડી વાર રમું તો ચાલે વળી.
ઓવાના કા પાછા આપણા ગામમાં તને ખબર છે ને, એ વાતો કરે છે.
એ તો બરોબર છે તકા, અને આપણા ગામના ડાયાજીને ખબર ના પડવી જુઓ કે અરે બધા.
અને ડાયલો હો મોટો સાહેબ થઈ ગયો છે, હું નહીં.
ના યાર, ગામનો સરપંચ છે, પોલીસ બોલાવી દે ને તો બધાના ટેટા તોડી નાખશે અને આપણો તહેવાર બગડશે.
હા, એ વાત સાચી કરી. ડાયલા ના ખબર પડી, જો કોઈ ખબર તો પડે તો તારા લમણા તૂટી જાય.
અરે પાછો દોઢ ડાયો છે, ઘેર જઈને કઈ આવે કે ડાયાજી આજ તો વાય રમાય છે.
ઓવા હારું હેડો.
ગફુરિયા ડાયાજીને જ રમવા લઈને આવીએ તો શું ચિંત્યા?
મૂર્ખા, ખબર પડે છે કે નહીં પડતી?
તખા,
અરે ઈવન લાયા હોત શું વાંધો આવે, આપણે બીક ના રહ.
તું રહેવા દે છે, તું ના આવતો.
અરે ઓમ તો સાચી વાત છે, ડાયાજી હોય ને તો કને બીક આપણો.
અલ્યા એનો કદી રમવા ના આવવા, ઉપરથી રંબાઈ નહીં દે.
હારું યાર, આયોજન કમ્પ્લીટ કાલ કરીને મેલજો, આપણે કાલ બધા ભેગા થવું.
હાર કશો વાંધો
લે લે નરો હેડ.
અરે ગફુરિયા ના આવે તો તખાજી આદત ચાલુ કરો કે આપણે તો.
નહીં. હમણાં એક લાફો મેલે હમણાં તો આણીને
તકાવાનું પૈસા વધારે લાય, દલાજી લાય લાય.
અરે મને હાથમાં ખાણે આવે હમણાંથી.
તે ખણી નાખ.
અરે રમી નાખીએ હો.
હારું હેડ, સોનું મોનું ઘેર જવાનું કર.
આમાં પાછું બે હાથ ધર કરીને ઘેર ના છે આમાં, એટલે શાંતિથી બે અત્યારે જપીન.
એટલે ગફુરિયા અહીંયા ખરો માણસ છે હો. હા તખાજી ખરો કે?
હા
અરે ગફુરિયા ના રમત કોઈ નહીં, આપણે બે ચાલુ કરીએ.
ના, આજે કુંવર રમાય નહીં. આજે હું છે આપણે ચોઘડ્યું નહીં સારું, એટલે રમવામાં મજા આવે એવી નહીં, એટલે કાલે આવી જજો, બરોબર?
અરે હું તો લઈને જ આવ્યો હો વારાનો
અરે તું તાર ફરે જા, કાલે લઈને આવી જજે, બરોબર ને?
પત્તો નહીં.
પત્તો ને આજે સેટિંગ નહીં થાય રમવાનું,
ના હોય તો હું લેતો પત્તો ગલ્લાથી.
આજે સેટિંગ નહીં થાય. જવો જા ને, કે ડફણું પડશે હમણાં. ફૂલ હોય પીવું.
અરે કાલ ભૂલતા ન પડે.
મિત્રો, જેવા યુટ્યુબમાં કોમેડી વિડીયો આવે છે એવા જ શોર્ટ અમે ઇન્સ્ટાગ્રામની રીલ બનાવીએ છીએ, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને લાઈક ફોલો કરો. BANNA DON 07 ID છે, સ્ક્રીન ઉપર હું આઈડી મેલું છું, તો જલ્દી જઈને લાઈકનું ફોલો કરો.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.